હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી, બધા મિત્રોને રામ રામ અને સ્વાગત છે તમારું બધાયનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આમ તો મજામાં જ હશે. અને થોડોક વચ્ચે ગેપ આવ્યો હતો એટલે થોડું ઘણું માહિતીનું આપણે તમને ક્યાંક એવી જરૂરી પૂરતી માહિતી કદાચ ન મળી શકતી હોય તો માફી ચાહું છું. અને જે મિત્રો આપણા વ્લોગ જોતા હોય એને તો ખબર જ છે કે આપણે કેવી રીતનું ખેતીવાડી કરીએ છીએ, શું કરીએ છીએ. બાકી જે લોકો નવા છે એને માટે થોડું ઘણું નવાઈતા લાગે, ન જોયું હોય એટલે બરાબર. ને જે લોકો ચેનલમાં નવા હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબનું કંઈ આપણે દેવું નથી પડતું, ફ્રીમાં થાય છે. બાજુમાં એક પેલું બેલ આઇકન દબી દેવાનું એટલે અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. બ્લોગ સારો જ લાગે તો બીજા મિત્રોને શેર કરી દેજો અને મસ્ત મસ્ત એક લાઇક કરી દેજો. તમે લાઇક કરવાનું પાછા ભૂલી જાઓ છો, માહિતી જોઈ લ્યો છો, બ્લોગ જોઈ લ્યો છો, સપોર્ટ સારો જ આપો છો, પણ કંઈક કંઈક તમે લાઇક આપવાનું ભૂલી જાઓ છો. તો આજે ખાસ કરીને આપણે વાત કરવાની છે તલ વિશેની, બરાબર. તો અત્યારે આપણે આપણા ખેતર ઉપર જ આવી ગયા છે ને આપણું ઘરનું ખેતર છે ત્યાં છે. ને પહેલાં વચ્ચે 2 દિવસ પહેલાં તમને વ્લોગ જોયો હશે બાજરીનો, તો સરસ મજાનું આપણે બાજરીનું ઉત્પાદન આવ્યું અને સારામાં સારું આપણે ઉત્પાદન લીધું છે. અને એના પણ કરતાં પણ સારું એમ કહેવાય કે આપણે ભગવાનની કૃપાથી અને ઈશ્વરની દયાથી આપણે સારો એવો તલનો પણ સારામાં સારો હાલ ઊભો છે. તો આજ ખાસ કરીને એના વિશે જ વાત કરવાની છે. જે લોકો નવા છે એને કદાચ ખબર નહીં હોય કે આપણે આજે ત્રીજું ચોથું વર્ષ થઈ ગયું છે ઓર્ગેનિક ખેતીમાં અને સારામાં સારું આપણે સારું એવું ઉત્પાદન પણ લઈએ છીએ ને વિના ખર્ચે, કોઈ પણ કેમિકલ કે કોઈ ખાતર વિના આપણે ને કોઈ પણ ઝેરી દવા વિના આપણે ખેતી કરીએ છીએ અને એમાં સારામાં સારું આપણે રિઝલ્ટ મળે છે. બાકી દુનિયામાં છે ને ભઈલા, પગ ખેંચવાવાળા તો ઘણા મળશે મળશે ને મળશે. તમે ક્યાંક સારું કામ કરો એટલે શું કહેવાય, તમારું પગ ખેંચવાવાળા તો કોઈ તાણે જ નથી, બરાબર. તો એની કોઈ પરવા નહીં કરવાની, આપણે ફક્ત આપણું કામ કરતું રહેવાનું. જે માણસ શું કહેવાય સોરે બેઠો છે, ગામના ઓટલા ભાંગે છે, એનું બીજું કંઈ કામ જ નથી ભાઈ. હે તો જે ધંધો કરે છે એની પાસે સમય નથી ને સમય છે એની પાસે ધંધો નથી. તો આપણી પાસે તો આવો રૂડો અવસર આપ્યો છે ભગવાને, તો ક્યાંક આપણે મહેનત કરી, ભલે થોડીક જમીન ભગવાને આપી છે તો ક્યાંક એમાંય પણ સારું ઉત્પાદન મેળવીએ તો બહુ સારી વાત છે. તો ખાસ કરીને અત્યારે આપણે જે તેલમાં ઊભા છે એમાં આપણે વાવેતર સિવાય ખાલી ફક્ત ને ફક્ત જે તલનું બિયારણ છે એ વાવી દીધું છે, એ પછી પાણી વેળ્યું છે ને નેંદામણ કર્યું છે. બાકી કોઈ જાતનું કોઈ કેમિકલ દવા નથી આપી, ઓર્ગેનિક દવા નથી આપી, કેમિકલ ખાતર નથી આપ્યું કે ઓર્ગેનિક ખાતર નથી આપ્યું. છતાં પણ કેવી રીતનું આપણો આ તલ ઊભા છે, તમને હું તલની પણ હમણાં વિઝિટ કરાવું. પણ શું કહેવાય કે જે પંચમહાભૂત જેને ભગવાન કહી શકાય ને એવા પંચ મહાભૂત જેનું શરીર આપણું બનેલું છે, એમાંથી જ આપણે શું કે વૃક્ષ, માનવ, જીવજંતુ તમામ પંચમહાભૂતને આધીન છે. તો એવી જ આપણે ખેતી અત્યારે અપનાવી રહ્યા છીએ. ઓર્ગેનિક તો આજ સુધી કરતા, પણ એમાં પણ થોડુંક વૈજ્ઞાનિક પદ્ધતિથી તકનીકથી કરીએ તો એમાં પણ ઓછી મહેનતે, ઓછા ખર્ચે અને વધુ ઉત્પાદન કઈ રીતનું મેળવીએ, કારણ કે જમીન અત્યારે વધવાની નથી, જમીન વધતી નથી, લોકોનું શું કહેવાય જનસંખ્યામાં વધારો થાય છે, જમીન તો એટલી ને એટલી રહેવાની છે. તો ઓછી જમીનમાં ક્યાંથી આપણે વધારે ઉત્પાદન મેળવી શકીએ એના વિશે ક્યાંક આપણે નવું નવું કરતા રહેવું તો જ આપણે ક્યાંક બે પાંદડે થાવું. બાકી તો દવા છાંટો ને જે છાંટવાવાળા એ રીતના કરવાવાળા છે, જે માહિતી નથી આપતા, એ તો જે દવા છાંટે એની માહિતી નથી આપવાના. આપણે તો પ્રોપર ટ્રીટમેન્ટ જ બતાવી દઈએ છે કે મેં આ રીતનું કર્યું છે, બરાબર. તો અત્યારે આ તલ ઊભા છે, એમાં કોઈ પણ જાતની મહેનત નથી કરી, તો આવી રીતના તલ છે. તો તમને ચાલો વિઝિટ કરાવું, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. બ્લોગ સારો લાગે તો બીજા મિત્રને શેર કરી દેજો અને એને પણ કહેજો કે ભાઈ આવી રીતનું ભાઈ કરતા થાવ તો જ આપણે બધાય બે પાંદડે થાવું. કાંઈ ન કરો તો ગ્રુપમાં કરો, થોડુંક કરો, તમારા શું કહેવાય બાળકો માટે કરો, તમારા પરિવાર માટે કરો, જાજુ નહીં તો થોડું પણ કરો, બરાબર. તો હાલો તમને વિઝિટ કરાવી દઉં, બ્લોગનો લાંબો થાય પછી તમને આગળની માહિતી આપું કે આપણે આમાં શું કર્યું છે અને શું નથી કર્યું, બરાબર. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો અત્યારે આપણે છે ને તમને વિઝિટ કરવા માટે થઈને જોઈ લ્યો તમે, આપણે જાજુ નથી અત્યારે, આપણે આ કહેવાય ને કે 6 ત્યારા છે, આપણે 5 ફૂટના ઓવણીથી વાવેલા છે, 7 શું કહેવાય 7 ઓળી પાડેલી છે 5 ફૂટના ત્યારામાં, બરાબર. છાંટેલા નથી, આપણે ઓટોમેટિક ઓવણીથી વાયેલા છે, બરાબર. શરૂઆતમાં તો અમને પણ એવું હતું કે આમાં કંઈ થાય જ નહીં એમ, ને પછી શું કહે ઈશ્વરની કૃપા છે ને થોડામાં આપણે ઘણું દઈ લઈએ તો તમે એકવાર તમે ખાલી આમ જોહો ને તો તમને એમ થઈ જાય કે નહીં કંઈક છે આમાં. જ્યાં આપણે આશા છોડી દઈએ ને ત્યાંથી ઈશ્વરનું કામ શરૂઆત થાય છે. પણ વિશ્વાસ રાખવો પડે ઈશ્વર ઉપર ને શરૂઆતમાં તમારે થોડોક સમય મહેનત માગે, કારણ કે આપણે પહેલાં શરૂઆતમાં જ્યારે ઓર્ગેનિક કરતા થાવ ને, બરાબર, ત્યારે શરૂઆતમાં પહેલાં 2 કે 3 વર્ષ તમારે સખત જમીનને એવી રીતની બનાવવાની ને કે કેમિકલ મુક્ત બનાવી નાખવાની, બરાબર. તો જો એક જ છોડવો છે, ગમે તમને કંઈ એવું નથી કે હું તમને એક છોડવો દેખાડવા માટે થઈને કરું છું. એક એક ઓલામાં 6 6 5 5 6 6ની લાઈન છે. ઘણા બવડા કે અમારે અહીંયા શું કહેવાય ઘાટા કે, બરાબર. તો બધાની ભાષા અલગ પડે, તો જે લોકો જે સમજતા હોય વિડીયોમાં જોઈને તમે સમજી તો ગયા જ હશે કે પ્રવીણભાઈ શું કહેવા માગે છે, બરાબર. તો આવી રીતની બેઠક છે.
સરસ મજાની 5 6 5 6 અને બહુ આમ ટૂંકી ગળી. કદાચ અમુક જગ્યાએ તમને એવું લાગતું હોય કે ઘણા એવા ઓલા હોય કે ત્યાં 4-4 ફૂટ 5-5 ફૂટનો છોડ થઈ ગયો હોય. આ કદાચ આપણી મારે શું કહેવાય કમરની ઉપર જ છોડવો ગયો છે, પણ નીચેથી ફાલ છે અને બહુ ટૂંકી ઘડીએ ફાલ બેઠો છે, એટલે ઉત્પાદન આમાં પણ બમણું જ આવે, બરાબર. અને સરસ મજાના ભરાવદાર ઘાટા થયા છે. અમારી ભાષામાં અમે ઘાટા કહીએ છીએ, ઘણા બવડા કહીએ છીએ, એટલે થોડું ઘણું કદાચ સમજી જાજો, લાંબુ ટૂંકું, બરાબર. તો બધી જગ્યાએ એવા જ છે એમ, 5 6 5 6 સરેરાશ બધે એમ જ છે, 5 6ની કુરખો જ છે. ને આપણે મંગલમનું બિયારણ છે આ સરસ મજાનું, થોડું ઘણું વેરાયટી પણ સારી આપણે પસંદ કરીએ. ને આ ઉબળી વેરાયટી છે, ફીડવું બહુ થાય છે, ઉબળી વેરાયટીમાં પણ ફીડવું થાય છે, નથી થતી એવી નથી, પણ સરસ મજાની એમ આખા ખેતરમાં તમે આમ જોઈ લ્યો, તમને એમ થઈ જાય કે ના. તો આપણે શું કહેવાય, આ રીતની ખેતી કરતા હતા હું અત્યારે આપણે કાંઈ નહીં કરવાનું વાય ને સૂઈ જવાનું એમ કહીએ તો હાલે. તો અત્યારે આ વાવેતર કર્યું ને મેં બાજરીમાં પણ એમ હતું ને તલમાં પણ એમ છે, એક પણ જાતનું ઓર્ગેનિક ખાતર પણ નથી આપ્યું, એકવાર જીવામૃત આપ્યું, બાકી કોઈ જાતનું કંઈ વસ્તુ આપ્યું નથી. તો સરસ મજાનો આવી રીતનો આપણે ઉત્પાદન મેળવીએ છીએ. mangalam na tal છે, જે લોકોને બિયારણનું કદાચ એવું ઓલું હોય તો mangalam na tal છે, બરાબર. ને સરસ મજાની ખેતીમાં આપણે ઉત્પાદન સારામાં સારું મેળવીએ છીએ. ઘણા લોકો એમ કે ભાઈ ઓર્ગેનિકમાં 2-3 વર્ષ ઉત્પાદન નથી આવતું, એવું ભાઈ કાંઈ નથી. તમે એકવાર કરતા થાવ, જ્યાં સુધી તમે ઘેર બેઠા કોઈ વસ્તુ થવાની જ નથી, કરતા થાઓ તો જ તમને આ બધું વસ્તુનો અનુભવ થાય. પણ શું કહેવાય, પ્રયત્ન કર્યા સિવાય કાંઈ નહીં થાય, પ્રયત્ન કરશો તો જ આ બધું વસ્તુ થાય, બરાબર. ધીરે ધીરે થાય, તાત્કાલિક વસ્તુ કોઈ વસ્તુ નથી થવાની. પછી એકવાર શરૂઆત થઈ ગઈ ને સારું થઈ ગયું ને પછી તમે એકવાર કહો કે નહીં આ વસ્તુ કરાય કરાય ને કરાય. તમને કંઈ એક શું કહેવાય સરેરાશ નથી દેખાડતું, એક પણ વસ્તુ નથી દેખાડતું, ગમે એમાં તમારે જોઈ લેવાની છૂટી. નહીંતર ઘણી વખત એવું થાય કે 5 છોડવા સારા હોય ને એ બતાવી દઈને એ કે એ ભાઈ આ વસ્તુ છે, એટલે ભાઈ હું થોડો કાંઈ કંપનીવાળો છે, હું તો તમને સારું માર્ગદર્શન મળે ને ક્યાંક તમારો ને મારો બેયનો, મારો તો આમાં નહિવત પ્રમાણમાં ફાયદો છે, હું તો ખાલી વ્લોગ બનાવીને નાખું છું એટલું જ છે, પણ સરસ મજાના આપણા શું કહેવાય ખેડૂત મિત્રને ક્યાંક ફાયદો મળે અને ક્યાંક મારા ખેડૂત મિત્રો ક્યાંક બે પાંદડે થતો હોય ને તેમાં મારો ભાઈ મારે કાંઈ વાંધો નથી. મારે શું છે 5 મિનિટની કે 10 મિનિટનો સમય કાઢીને થોડુંક અપલોડ કરવાનું છે, આ જ સમય કાઢવાનો છે, બીજું તો કાંઈ નથી. પણ એના થકી મને ઈશ્વર ઘણું આપે છે, એમાં હું બહુ ખુશ છું, બરાબર. તો ક્યાંય માહિતીની જરૂર પડે, પહેલાં તમે ઓર્ગેનિક કરતા થાઓ, પછી થોડું થોડું કંઈક માર્ગદર્શન બધેથી લેતા થાઓ, બસ બાકી ક્યાંય ઘટે ત્યાં કદાચ મને કોમેન્ટ દ્વારા કે કોઈ પણ મારી ઘણી વસ્તુ આમાં આપેલી છે યુટ્યુબના માધ્યમથી, બરાબર. તો તેમાંથી પણ તમે માહિતી લઈ લેજો, બરાબર. અને જરૂર પડે ને તમે તારે એની ટાઈમ મારો સંપર્ક કરજો, હું તમને પૂરતી માહિતી આપવાનો પ્રયત્ન કરી. નહીં હોય તો ક્યાંકથી બીજા મિત્રો પાસેથી પણ મેળવીને તમને આપવાનો પ્રયત્ન કરી. તો આવી રીતના આપણા તલ છે ને આમાં કોઈ પણ જાતની હજી ટ્રીટમેન્ટ કરી નથી, એટલે કોઈ લોકોને એવું હોય કે પ્રવીણભાઈ આ નાખે છે, આ નાખે છે, કોઈ જાતનું નહીં. હમણાં આપણે જે લેબમાં 4-6 હજાર રૂપિયા ભરીને શેના રિપોર્ટમાં મોકલાવ્યા હતા, કોઈ પણ જાતનું કેમિકલ પેસ્ટિસાઇડ જમીનમાં પણ નથી આવ્યું અને થાલમાં પણ નથી આવ્યું. એટલે આપણે સંપૂર્ણપણે ઓર્ગેનિકમાં આવી ગયા છે ને સારું એવું ઉત્પાદન પણ મેળવીએ છીએ. તો કોઈ વસ્તુ ન થાય એવું બનતું નથી, પણ શું કહેવાય, મહેનત જરૂરી છે, બરાબર. તો આવી રીતનું હતું કંઈક આપણું તલ ને ક્યાંય એવું લાગતું હોય ને તમને પણ કંઈક માહિતીની જરૂર હોય તો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અહીંયા સુધી બ્લોગ જોઈ જ લીધો હોય ને સારો લાગ્યો હોય તો મસ્ત મજાની એક લાઇક કરી નાખજો. તે તમે લાઇક નથી કરી, કરી નાખો, ફટાફટ કરી નાખો, પહેલાં લાઇક કરી નાખો. શું કહેવાય, બાજુમાં બે આમ અંગૂઠાનું નિશાન હોય એ દબી દો, એટલે અમને પણ ખબર પડે કે ના ભાઈ તેલ શું કહેવાય આવે છે, આમ તેલમાં છે, નહીં તો પછી તેલીમાં તેલ જ ન હોય તો તે ક્યાંથી ઘાણીમાં આવે, બરાબર. તો આવી રીતનું કંઈક હતું આપણી સરસ મજાની વાડીની મુલાકાત. કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને કહેજો અને અમારા તલ તમને કેવા લાગ્યા ને એ પણ કોમેન્ટ કરીને કહેજો. તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં. જે લોકો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો. ફરી મળશું કંઈક નવી માહિતી સાથે. તો કંઈ જરૂર પડે તમને એવું લાગતું હોય ને કોમેન્ટ કરીને કહેજો કે આ રીતના વ્લોગ બનાવો, તો એ પણ વ્લોગ બનાવવાનો પ્રયત્ન કરશું. પણ ખેતીવાડીને લગતા કે કંઈક તમને ને મને કંઈક એમાંથી કંઈક માહિતી મળે એવા વ્લોગ, બરાબર. બાકી આલતુ ફાલતુ વ્લોગ આપણે બનાવતા નથી બહુ, તો ખાસ કરીને એ ધ્યાન રાખજો. ફરી મળશું, અત્યારે રજા આપો. બધા મિત્રોને જય માતાજી, જય મુરલીધર, જય બાપા સીતારામ. તો પછી પાછા મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.